તો મેન રીઝન તો મારું એ કહું, આજે હજી સણોઠી ભાઈ કેમ બબે દિવસે સણોઠી જોવા?
આ નથી ઉગતી એટલે શું કરવું? પંદર દિવસે વાવી ન ઉગી, બીજી વાવી.
વેધર ક્યારે ચેન્જ થાય કે ખબર જ નહીં પડતી અમદાવાદમાં હમણાં તો. મમ્મીએ ક્યાં ખંગરી દીધી મમ્મી આવું હવે.
ક્યાં હગરીને આ કેદુની મેગી, કેટલો ટાઈમ થયો.
મારું ઝોમેટોનું બિલ હતું લાસ્ટ બે મંથ પહેલાનું. Hey guys, very good morning, સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા દસ અને જો આપણે નાહી ધોઈને પાછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ફટાફટ નીચે ગયા, નાહી લીધું અને પાછા જો એડિટમાં લાગી જઈએ આપણે. પીસી આખી રાત ચાલુ હતું, કાંઈ નહીં, ફટાફટ એડિટમાં લાગી જઈએ અને પછી જમવા ટાઈમે મળીએ. ચાલો. જો બા છે ને હવાર હવારમાં કંઈક કુંડામાં કંઈક કરે. શું કરો બા?
આ પાણી ભીલું રહેશે ને એટલે કાણા પાડું છું.
અચ્છા, આમાં શું વાવ્યું તું?
આમાં સણોઠી વાવી છે.
આજે હજી સણોઠી વાવી કેમ બબે દિવસે સણોઠી જોવા?
આ નથી ઉગતી એટલે શું કરવું? પંદર દિવસે વાવી ન ઉગી, બીજી વાવી.
વરસાદમાં ફટાફટ ઉગી જાય એવું હોય?
હા, મોગરો જાસૂદ
બા, આમાં શું વાવવાનું છે? આમાં તો ઓલું કંઈક સણોઠી કહેતા હતા ને?
આમાં વાવી.
અચ્છા, આમાં સણોઠી કાલવાળું જ છે ને તો.
હા, એ કાલ વાળું આ તો ઝાડ નાખ્યું.
તો બા કંઈક ને કંઈક કરે રાખે અમારે. આમાં શું છે?
એ શું કરવું? આ તો સણોઠી છે, સણોઠી છે
એ શું છે? અચ્છા, આ સણોઠી આ વાવવાની હોય.
સફેદ.
અચ્છા, જોઈ લ્યો, આવી ગઈ.
આ પલાળીથી આ નો પોહી ને એટલે નો ઉગે.
અચ્છા,
પલાળીથી પોહી ગઈ ને ઉગી જાય.
ઓકે. જો ભાઈ, બા કંઈક ને કંઈક અમારે કરે રાખે, નવીન નવીન કરે રાખે.
હા, નવીન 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 કર્યા રાખે. બાને ધંધો શું છે?
હવ. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને લાગી છે ભૂખ. તો હવે નીચે જઈએ. એડિટ બેડિટ બહુ થઈ ગયું છે, લાગી છે હવે ભૂખ. ભૂખ સહન નહીં થતી યાર, હમણાં બહુ ભૂખ લાગે. હમણાં લગભગ દસેક મિનિટ પહેલા વરસાદ આવ્યો હતો ને અત્યારે જો પાછો તડકો નીકળી ગયો છે. વેધર ક્યારે ચેન્જ થાય કે ખબર જ નહીં પડતી અમદાવાદમાં હમણાં તો. શું કેવું મમ્મી?
રૂમાલ લઈ તારો.
રૂમાલ લઈ લો ને. ખાવાનું શું પડ્યું છે?
એ બાટી પીડી ખાવી.
એ એવું નથી ખાવી દાળ બાટી હવે.
તો ફાફડી છે બીજું
બીજું શું પડ્યું નાસ્તામાં? બીજું કાંઈ નથી?
બીજું કઈ નહીં.
મેગી બેગી પડી? આજ ખાવી છે, ઈચ્છા થઈ ગઈ છે.
મેગી તો હતી જ ખરી તાર હતી ખરી.
પડી છે? કાંઈ નહીં, હાલો ડબ્બા વીખે નીચે જઈને જોઈએ, કદાચ મેગી બેગી મળી જાય તો. અત્યારે આપણું મિશન એ છે કે આ ડબ્બામાંથી કંઈક મેગી ગોતવાની છે. હવે મેગી મળી જાય તો સારું છે. આ ડબ્બામાં તો હવે જોઈએ, કદાચ મેગી બેગી મળી જાય તો. તો ફાઇનલી મેગી મળતી નહોતી આપણને, એટલે મમ્મીને પાછા નીચે બોલાવી લીધા છે. મમ્મીએ ક્યાં ખંગરી દીધી. મમ્મી આવું હવે
ક્યાં હગરીને આ કેદુની મેગી, કેટલો ટાઈમ થયો.
કેટલા બે અઢી મહિના પછી મેગી ખાઉં છું મમ્મી હું.
આપણે તે લઈ આવ્યો તે દૂધ પેકેટ પડ્યું.
જોઈ લે.
અમારે કઈ ખાવી ન હોય.
હમ અઢી મહિના પછી મેગી હું ખાઉં છું, વિચાર કરો.
કોક દી યાદ ન આવે.
અઢી મહિનાથી મેગી બેગી કાંઈ એડ્યો નહોતો હું, મેંદો એડ્યો જ નહોતો અઢી મહિનાથી. અઢી મહિના પછી હું આ મેગી ખાઉં છું. કાંઈ નહીં, હાલો બનાવી નાખીએ. તું બનાવી શકું બનાવું?
તાર તાર બનાવી તું બનાવી નાખ તાર હાલ. એમાં હું હોય?
હાલો હું બનાવી નાખું. બીજું હું
હાલે મને પણ એમ છે બે અઢી મેગી છે, અઢી
કેટલી છે? અઢી છે ને? કંઈ નહીં, થઈ રહે. હાલો, તારે ખાવી છે?
ખાવું
કઈ નહીં, હાલો મસ્ત મેગી ખવડાવી દઈએ મમ્મીને બનાવીને. તો ગાઈઝ, મસ્ત મજાની મેગી ખવાઈ ગઈ છે અને મેગી મેં અઢી મહિના પછી ખાધી છે. જોકે ડાયટ બાઇટ ને એવું કાંઈ તો નહોતું, પણ ખબર નહીં અંદરથી જ મેં મારા જાતને સ્વીકારી લીધું હતું કે આપણે થોડો ટાઈમ છે ને મેંદો અવોઇડ કરીએ, બહારનું દાબેલી, વડાપાવ, આ તે બધું. જોકે હું ડાયટ કે નહોતો કરતો, જીમ નહોતો કરતો, ઘરનું બધું જ ખાતો હતો, લાઈક શાક, રોટલી, દાળ, ભાત બધું જ ખાતો હતો. પણ એક મેં સ્વીટ બંધ કર્યું હતું, કારણ કે મને સ્વીટ અતિ પ્રિય વાલું હતું, એટલે હજી બંધ જ છે સ્વીટ ને એવું. અને લગભગ બે અઢી મહિના પછી મેંદો ખાધો. આજે બહુ ઈચ્છા થઈ ગઈ હતી, મેં કીધું આજે ખાઈ લઉં. એ પણ થોડો એવો જ ખાધો છે, બહુ વધારે પડતો નહોતો ખાધો, કારણ કે બે અઢી મહિનાથી બંધ હોય ને તમે પછી ડાયરેક્ટ ખાઈ લ્યો ને એટલે કદાચ મેં કીધું પેટમાં પ્રોબ્લેમ થાય, એની કરતાં મેં કીધું આપણે થોડું ખાઈએ એમ. આજે કંઈ નહીં, હવે પાછું ખાવાનું નથી આપણે, કારણ થોડું ઓછું જ રાખવાનું છે ખાવાનું, કારણ કે પછી આપણો ફાંદો બાંધો બધું વધવા મળે છે એના કારણે. તો કંઈ નહીં, બે અઢી મહિના પછી મેગી ખાધી આજે, પણ મજા આવી એમ. આમ શું કહેવાય, આમ નવું નવું લાગ્યું, કેમ પેલા આમ બહારનું ખાતા હોય ને ત્યારે આમ કંઈક નવું ભાળી જાવ તો વાહ વાહ એવું ફીલ થયું એમ, પણ મજા આવી એમ. જોકે બહાર ઘરનું તો હું બધું જ ખાઉં છું, જે શાક રોટલી આ તે મમ્મી બનાવે બધું, ઘરે ભજીયા બનાવે તો ભજીયા બી ખાઈ લઉં, પણ સ્વીટ અવોઇડ કરું છું હમણાંથી. અને ખાસ મેંદો અને બહારનું દાબેલી, વડાપાવ, પીઝા, બર્ગર આ તે બધું હાવ એટલે હાવ સ્ટોપ કરી દીધું છે હમણાંથી. અને ઘણા લોકો કોમેન્ટ હોતે કરશે કે ભાઈ તમે આટલું બે અઢી મહિનાથી બંધ કર્યું છે પણ તમારા શરીરમાં કંઈ ફેરફાર લાગતો નથી. શરીરમાં ફેરફાર છે. મારો વજન છે ને બે મહિનાની અંદર લગભગ સાડા નવ કે દસ કિલો ઉતરો છે. જોકે તમને અત્યારે તો નહીં લાગતું હોય, પણ મારી હારે જે દરરોજ રહેતા હોય મમ્મી પપ્પા ફઈ ફુવા બધા જે મને ડેલી જોતા હોય ને એ બધાને લાગે છે મારું ફાંદો ઘટી ગયો છે મેન તો, અને જે નીચે પગ ને લેગ ને એવું બધું આવે ને થોડું ઓછું થઈ ગયું છે એમ. એટલું બધું બી ઓછું નથી થયું, પણ હજી આપણે ઓછું કરવાનું છે. એટલે પ્રોપર આપણે ડાયટ ફોલો નથી કરી, પણ ખાવાનું બહારનું બધું બંધ કર્યું છે, મેંદો ના તે બધું, દાબેલી, વડાપાવ આ બધું. એટલે બધા કોમેન્ટ કરીને એમ ન કહેતા કે તમારા મોઢામાં કંઈ ફેરફાર નથી લાગતો આ તે, પણ મારી જાતને મને ખબર છે કે હું કેટલો ફેર પડ્યો છે મારી. જો તો આજે જમવામાં છે આપણી માટે ચા અને ભાખરી. મમ્મી ચા બનાવવા માટે ગઈ છે ગરમ કરવા માટે. પપ્પાએ જો જમી લીધું છે, મારે થોડું કામ હતું એટલે ઉપર હતો. બા જમી લીધું? સરસ. જો મમ્મી જમતા જમતા મારા માટે ચા ગરમ કરવા ગઈ અને આપણી ભાખરી આવી ગઈ છે. એક જ ભાખરી ખાવાની છે આપણે આજે. તો ગાઈસ, સરસ મજાનું જમાઈ ગયું છે અને જમીને ઉપર આવી ગયા છીએ આપણે. અને આજે જમવામાં હતું ચા અને ભાખરી મારા માટે. પપ્પા એને લોકોએ તો બપોરે દાળ બાટીને એવું હતું એટલે એ લોકોએ એ જ જમી લીધું છે, કારણ કે આપણે હળવું ખાવાની ઈચ્છા હતી, કારણ કે બપોરે મેદો ખવાઈ ગયો છે આપણે મેગી એટલા માટે. તો હવે બધાને એમ થતું હોય છે કે મેં હું કામ બંધ કર્યું, હું કામ આ બધું કર્યું. તો મેન રીઝન તો મારું એ કહું કે હું છે ને બહારનું ઝોમેટો, સ્વિગી અને બહારનું ફાસ્ટફૂડ એટલું ખાતો ને, તમે મારું ઝોમેટોનું બિલ જોઈ ગયા હોય ને એક મહિનાનું, જ્યાં બે મહિના પહેલાં જ્યારે હું કન્ટિન્યુ મગાવતો ને, કારણ કે રાત્રે વધારે એડિટ કરતો, પછી દિવસે ઘણીવાર ફૂલ મગાવતો, ઘણીવાર નહીં ફૂલ એટલે ફૂલ જ મગાવતો.
એટલે નેક્સ્ટ લેવલ વસ્તુ બધી હું ખાતો. અને ઝોમેટોનું મારું બે મહિના પહેલાંનું બિલ તમને કહું તો તમને એમ થાય કેડીભાઈ આટલું ન હોય, ચોકિત થઈ જાઓ તમે. મારું ઝોમેટોનું બિલ હતું લાસ્ટ બે મંથ પહેલાંનું સત્તર હજાર રૂપિયા એક મહિનાનું બિલ. એટલે ટોટલ મેં સરવાળો કર્યો હતો કે આટલું હું એક મહિનાની અંદર મેં આટલું વસ્તુ મેં ખાધી ફાસ્ટ ફૂડ, એ બી કયા ખબર છે, વધારે વધારે pizza, burger, French fries, dabeli, vada pav, plus આ બધું તો ઝોમેટોનું તો ખરું જ, એના કરતાં એક્સ્ટ્રા બહાર જઈએ બપોર પછી પાંચ વાગતા તો નાસ્તો, એટલો નાસ્તો લાઈક ગયા હોય ને તો બસો ત્રણસો ચારસો રૂપિયાનો તો નાસ્તો એકલો ખાઈ જતો, એટલું મને બહારનું પ્રિય. અને સ્વીટની વાત કરું તો મારા દીદીના જ્યારે લગ્ન હતા ને ત્યાર, અને મને પહેલેથી ઘણા વર્ષોથી મને ભાવે છે સ્વીટ, તો હું ઘણા વર્ષોથી એટલે મને ખબર પડી કે ભાઈ મને સ્વીટ ભાવે છે ત્યારથી જ. એટલે મારા દીદીના લગ્ન હતા ને ત્યારે ગરબાના દિવસે મારો રેકોર્ડ બ્રેક છે સત્યાવીસથી અઠ્ઠાવીસ ગુલાબજાંબુ, પ્લસ જે બહાર બીજું બધું ખાવાનું હોય તો ખાવાનું જ, પ્લસ સત્યાવીસથી અઠ્ઠાવીસ ગુલાબજાંબુ ખાઈ ગયા હતા. વિચાર કરો. પ્લસ ગરબા તો એટલા જ રમ્યા હતા, ઠેકડા બી એટલા માર્યા હતા, અને સ્વીટ બી એને એટલું વાલું ને કે એની વાત જવા દો એમ. એટલે મેં કીધું આ બધી વસ્તુ છે ને અત્યારે મારે નહીં નડે, તો હું થોડી મારી એજ થશે ને પચીસ ત્રીસ એવી રીતે પછી મને નડશે. એટલે મેં જાણી જોઈને આ બધું બંધ કર્યું હતું. બાકી હમણાં તમે કોમેન્ટ કરશો કે છોકરી મળી આ તે, કોઈ એવું કાંઈ છે નહીં ભાઈ. એટલે મેં આ બધું બંધ કર્યું છે. અને મેન તો જે અમારું ઝોમેટોનું સત્તર હજારનું બિલ હતું ને એ મને બહુ નડ્યું છે એના કારણે. એટલે પૈસામાં તો નો ડાઉટ એ તો નડે જ, સત્તર હજાર એટલે નાની રકમ નથી, બહુ હાઈ હાઈ કોઈનો પગાર હોય એક મહિનાનો, એટલું મેં એટલું એક મહિનાનું ખાઈ ગયો છું, વિચાર કરો. એટલે આ કોઈ નાની રકમ નથી, પણ થઈ ગયું એ થઈ ગયું, ભૂલ સ્વીકારી છે આપણી. પણ હવે કાંઈ વાંધો નહીં, હવે બધું જે હતું એ બધું છોડી દેવાનું છે અને પાછું આપણું વેઇટ લોસ આપણે ચાલુ રાખી દેવાનું છે. આજે ઘણા દિવસ પછી મેં વ્લોગમાં શું કામ કીધું, કારણ કે આજે મેં મેગી ખાધી બે અઢી મહિના પછી, અને બે અઢી મહિનામાં મારો નવ કિલો જેવું વજન ઉતર્યું છે. એટલે આ બધી પેળું હતી અને બહુ જ બહારનું બહુ જ ફૂડ વધી ગયું હતું બધું, પંજાબી આ તે દાબેલી, વડાપાવ, બર્ગર, અને સૌથી મેન વસ્તુ હોય ને તો પીઝા. પીઝા હું એટલા ખાતો ને ભાઈ કે વાત જવા દ્યો. દિવસના બબ્બે વાર પીઝા મગાવતો કોઈક વાર તો, બાકી એક દિવસે ને એક દિવસે એક દિવસે ને એક દિવસે એવું વીક હતું કે અઠવાડિયું સળંગ મેં પીઝા ખાધા હતા. વિચાર કરો કેટલું મેં હું ખાતો, વિચાર કરો. કોકને કીધું હોય ને તો કોઈક ગાંડા થઈ જાય. તો કાંઈ નહીં, આ બધી પેળ હતી તો કાંઈ નહીં, મસ્ત મજાનું અત્યારે તો હળવું જ ખાધું છે, ચા અને ભાખરી. મમ્મી પપ્પાને બધાએ તો દાળ બાટીને એવું બધું ખાધું છે. તો કાંઈ નહીં, વિડીયો ગમી હતી એન્ડ, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.